હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે.
બરોબર છે. અમે રેસીપી બનાવવા માટે આમ તો કેકડા લાવ્યા છે, મોટા મોટા ક્રેસલા લાવ્યા છે. તો રેસીપી બનાવવાની છે, પણ તમને દેખાડવા નથી લે તો <laughs>
રેસીપી દેખાડવાનું નથી, તમે કોઈ બહુ જોતા નથી ને.
બરોબર છે. તમને છે ને બધા અમે કસલા દેખાડીએ, કેવા કસલા આવે, પછી કવડા કવડા છે, કેટલા છે, પછી બોલો ખારા કેવી રીતે કરે, એ બધું તમને હું દેખાડી દે આના વિડીયામાં.
કસલા દેખાડી કેવા કસલા છે.
પછી હા, એકલો કસલાનો વીડિયો નહીં હોય, બધું આમાં મતલબ મચ્છીનું, દરિયાનું બધું તમને અવારનવાર જોવા મળી જવાનું છે. તો સૌથી પહેલા આપણે કસલાને સારા કરવાના છે, તો કસલા તમને દેખાડી દઈએ કા.
હમ
તો આ છે કસલા અને મસ્ત મજાના એક બે ત્રણ ને ચાર, તો ચાર કસલાથી દોઢ શેર વજન થયો.
ચાર છે, આઠ દોઢ છે. હા,
અને લાલ કસલા છે કા, મોટા મોટા કસલા છે. આજમાં લગભગ આવા કસલા પહેલી વખત આવ્યા એવું લાગે.
મોટા છે. હા, તારા વિનાના છે. અને આને જો આમ ઠેબ નાની આવી પણ લીંગડા કઈડા કઈડા આમ તો જોવો કા.
તારા ભયંકર મોટા કસલા છે કા.
હમ
સરસ. તો આવી રીતના કઈ કસલા છે અને હારા કરવાના છે. ધબધબાટી કપડાં ધોવે ને એ બરાસે ધોઈ નાખવાનું છે. તમારી કોમેન્ટ આવે ને વિડીયોમાં કે કપડાં ધોવાના બરાસે તમે કસલા ધોવો, એ પાછા તમે ખાવ એમ. તો આપણે છે ને એ બરાસે ધોવાના છે. અને પણ આ બરાસ કપડાં ધોવામાં ન યુઝ કરતા હોય, અમે બીજો યુઝ કરતા હોય ને કપડાં ધોવામાં યુઝ કરતા હોય ને તો એ ધોઈ લઈએ આપણે તો યાર. અને આમ જો ઓ તરીકે
કેવા કસલા છે હે મિત્ર, કેવા કસલા છે?
મારું બેટું ભરેલો યાર. ચાલો જોઈએ મિત્રો. તો અમારે લીંગા ભાંગવા વાળા માણા લઈને આવી ગયા કસલા, એટલે કે આમાં લીંગા ભાંગવા વાળું છે ને તો આ લીંગા ભાંગી દે.
પેસલા ખાતા આવડે પણ લીંગા ભાંગતા નહીં આવડે.
જો બોલો, આવડા ને બધાને છે ને કસલા ખાતા આવડે, આ ગટીને લીંગા ભાંગતા નહીં આવડતો, એટલે કે આવડા ને
બાંધેલા હોય તો કઈ ના
લેંગા ભાંગા બીક કેવી લાગે?
બાબા બાબા ભાંગ ભાંગ
ઓય બાપ, ગાડી ગઈ, શું કરવાનું કો?
છૂટો જો એ જરીક તો બી, જરીક તો બી
એવા થોડું હોય ને ખાવું પડે.
બીવન હોય નહીં.
એટલે નીલા તો ડોહા બરાબર
તો આપણા કસલા ને એમ જ લીંગા ભાંગવાના છે ભાઈ. વાહ
બે ભેગ ભેગ ભેગ.
સરસ, એને ભાંગી ગયા. હવે અમારે ભાંગવાનું છે કા?
હવે આપણે ભાંગી નાખ. હાલ વાત કા ભાગી નાખું, ભાગી નાખું,
આવો ભાંગ લે, ભાંગ એ લે.
એક જ ભેગું એમ પાહુ નો મળે કા.
વાહ, હાલો તો લીંગા એવી રીતે ભાંગે છે, હું દેખાડું.
એ ભાગી નાખું ને ભંગવાને હા રેવા દો, રેવા દો.
લે ભાંગ ભાંગ,
એક જ ભાંગવું. ચાલો બે ને ભાંગતો કેમ એમ છે?
એક એમ બે ભાંગે. સરસ, એવી રીતે લીંગા ભાંગે દર એમ તો રમતું થાય. બોલો, અમુક અમુક કેટલા બીતા હોય.
અહીં તો બે છે.
શું કરો? ભાગે હે,
હા તો ખાના મને બેહાડવું એમ.
ભાગવા મળ્યા છે. અને જો હવે હવે સાના માના બેહાડે છે, પણ મીઠું પાણી હોય એટલે ભાગશે. અને હવે છે ને આ ધોવાના છે મસ્તીના બરાસે બરાસે
આમ છે લીલ વાળા હોય ને એ બધા આપણે હારા તો કરવા જ પડે, આવા નવા થોડા રખાય છે.
લીલ વાળા હે કા, ગારા ના છે પણ લીલ વાળા છે. લીંગા ભાંગી લેખી તો નાના નાના થઈ એવું લાગે કેમ એમ લાગે ને?
આ લીંગા અહીંયા પડખે આમ કેટલી જગ્યામાં હોય
કોઈ મોટા છે ને કરતા આવા આવા
તોય મોટા છે. તો આવા આપણે વન હરફમાં એક વખત લાવ્યા જ નથી.
આવા મોટા નહીં લેવા કરે કા. આ પહેલી વખત આપણે જઈડા તેથી મોટા હતા પાછા એક બે કા.
હા તે તો કેમ જીડા પણ.
એટલે એ વિડીયો જેને જોઈને જોઈ લો કા.
તો તમે આ ચેનલમાં નવી વખત આવ્યા હોય ને એ વિડીયો ન જોયે ને તો જોઈ લેજો, અમારા ચેનલમાં વિડીયો છે અમને દરિયામાં કસલા ચડેલા હે જોરદાર મસ્ત મજાના કા વિડીયો એ બહુ વાલી ગયેલા છે ને જોઈ લેજો બધા.
હમ આવો આવો આવી રીતે ધોવાના હોય કા.
આમ કેટલી લીલ હતી છે
લીલ હતી ભાઈ, આ કસલા લીલ છે ને, તો આ લીલ છે ને એમ એમ ધોવો કે એટલે લીલ વી જાય તાત્કાલિક લીલ વી જાય એટલે ચોખ્ખો થઈ જાય કસલો એમ કા. અને હજી આને ધોવાનો કે
કે આને હા એક વખત આખા ધોવાના
ધોવાનો હજી હજી એક વાર આખા ધોવાના, પછી ફોડીને ધોવાના છે. તો બિના રહેજો બિના રહેજો.
ખોલીને તો
હાલો ને એ જેમ ધોવે એમાં હું દેખાડી તમને કા. તો કહેલા આવી રીતના સાફ થાય છે ને એમાં ધનજીભાઈ આવી જશે રમવા. તો લીંગા રમે છે ને મજા આવે. તો લીંગા ખાવાનું છે કે હે કેટલા ખાઈ જાય દુનિયાના
દુનિયાના
બધા ખાઈ જાય ને તો આજ તારે. વાહ વાહ, એમાં હાથ નાખતો ને જીવે છે. તો આમ કહેલા કાટ ખાઈ ગયેલા લાલ સટક કા જો
તાઈ કડી ગયેલા હોય નતરમાં એટલે
જગ્યા કાઢે છે. આ પકડવાનો કેમ લાગે કે લાલ કલર કેમ થઈ ગયો? પણ આ કઈ ખબર ના પડી, ભરેલો છે કેમ લાગે?
કલર લાલ
જોઈએ છે. હાલો ધનજી પાસે લીંગા કેમ છે? મને સરદાર મારી જોરદાર લાગે. કાતર એનકા લઈ તો
સમજે લીંગા તો સમજે
આ સાઈડ લઈને એનકા
લાવું તો
આમ હાથ હોય તો આપી લખે કા ધનજી હે. તો પછી યાર આ કસલા છે સાફ થાય છે. મિત્રો ફાઇનલી જો આ લીંગા છે મસ્તીના ધોવાઈ ગયા, સાફ થઈ ગયા છે હવે ને કેમ પણ એ કઈ ઘટે નહીં એવા તો લીંગા છે યાર મસ્ત મળે મસ્ત જોરદાર મળે જોરદાર એવા કઈક કા ધનજી.
આ ઈંડા છે
હા કસલા તો સારા થવા મળ્યા છે ને સારું રિપેરિંગ થાય છે.
પપ્પા, મેં ઈંડા તો
આવી રીતનું કંઈક આવી રીતનું કંઈક એ કસલી મોલી છે ધનજી તું રોજ મોલી છે ને
હમ આ મોલી છે મોલી
મોલી છે એ મોલી છે ધનજી તું રાવ દે તરસી નહીં થાય.
લાવ તમારે.
તો મોલી બોલે ને તો કે કુણી કડક હોય ને એના આટકા એ નીકળી જાય ને હાવ અંદરથી હાવ આસુ આસુ ફોફા આવી જાય એવા કા કુણી એને કહેવાય.
હા મોલી.
બરોબર છે. તો ધનજી કળિયું કાઢે છે.
અને એક તો લાખો અને એક ઉઠી ગોલું ને
આવી રીતનું કઈ હારા કરે. અમે આવી રીતનું હારા કરીને શાક બનાવી. અનેક વિડીયા તમે જોયા છે રેસીપીના, બધાય ન જોઈએ તો જોઈ લેજો. તો કન્ટિન્યુ બિના રહેજો. આ બ્લોગની અંદર તમારું બધાનું સ્વાગત છે. કા બહુ બઢિયા વાળા કસલા મસ્તીનો હે પણ કા.
હમ
ઈંડા તો
ઓ વાહ વાહ ધનીભાઈ, તને તારા ઈંડા ખાવાની છે કે? તો લાલ કસલાનો વારો આવી જશે, ફાઇનલ એવો જોઈ.
મમ્મી ઠીપ મન દે દે, હું ભારી કરી લે.
વાહ, આ મારો બેટો કઈ ભરેલો નથી, લાલ તો એટલું જ છે કા.
એ તો ઠીપ નો કલર લાલ છે.
ઠીપમાં કલર લાલ છે, સેવા છે એમ તો છે ભરેલો, પણ કાંઈ વાંધો નહીં. હાલો આવી રીતે રિપેરિંગ કરી છે, પછી બનાવી રસોઈ અને એ કાઢ લે.
આમ હું
હિંડા ને હોય કાઢ નાખવાનું હોય.
હાલો પછી મળશું બીજા લોકેશન સાથે કા.
હા હા એમ.
એમ જ તે કે યુટ્યુબ ફેમિલી બધાને સોરી, એનું કારણ એક એ છે કે હું છે ને દરિયાની અંદર વિડીયો ઉતારવાનો હતો, હવારમાં ઉતારવાનો હતો, હવારમાં એક જરીક થોડોક દરિયો ખાલી હતો, મેં કીધું લાટ થઈને તો ઉતારી એમ, પણ લાટ દરિયો ખાલી થયો અને હાવ કાંઠે ખાલી હતો ના, મેં ટ્રાય મારી. જો અહીંયા અહીંયા હું જોહો પણ માછલીઓને પૂરા પૂરા કાંઈ ફળકતો નહોતો, તો બંધ રાખ્યું. પછી આપણે આમ જરાક ઊંડો ખાલી હોત ને તો આપણે કંઈક માછલીઓ બાછલીઓ મારત અને કંઈક મહેનત કરત અને તમને દેખાડત. પણ અત્યારે આમ જુઓ પાંચ ને તેર મિનિટ થઈ ગઈ છે, છતાંય હજી દરિયો જરાય ખાલી થયો નથી. તો સાંજે આપણે જાત દરિયાની અંદર, તો સાંજે જઈએ ને તો સાંજે પ્રોબ્લેમ પાછો મારો બેટો એવો વધી જાય કે પવન વધી જાય છે. હમણાં વાવાઝોડું છે ને એના કારણે. આજમાં જો કે માતાની દયાથી પવન શાંતિ છે, બે ઓછો છે, એમ તો પાછો છે પણ ઓછો છે અત્યારે. તો કહેવાનું હતું કે સાંજે ઉતરવા જઈએ ને તો પવન વધી જાય. અત્યારે મારો બેટો કંઈ સક્સેસફુલ છું નહીં, એટલે કે દરિયો ખાલી નથી થયો. તો દરિયો ન ખાલી થાય તો તમારે સમક્ષ તો કાંઈ દેખાડી તો ન થઈ. તો એટલા માટે નીલાભાઈ બધાને સોરી કહેવાનું કારણ બધાને સોરી એટલા માટેથી તો કીધું લે તો સોરી હું લેવા કીધું એ હેતુથી કે ખાલી આ કસલાની રેસીપી અમે બનાવી, પણ તમને જો કે અમારે રેસીપીનો વિડીયો ઉતારવાનો નહોતો આ ફેરી, તમને દેખાડો બેખાડો એવું કાંઈ નહોતું. તમારા સમક્ષ બધા માટેથી ચેનલ બનાવેલી છે, તમને બધાને બધું અમે દેખાડતા રહેવું, જણાવતા રહેવું. મારો બેટો હા સડી ઘડી કોરો ખાઈ લો, પછી પાછો હું તમને દેખાડું વિડીયો કઈ જગ્યાએ મેકવા જાઉં. આપણી જગ્યા આ છે અથવા અહીંયા છે અથવા અહીંયા છે, એક બે ત્રણ, અને એક ઓલ્લા પણ પથ્થર હતો પેલા પાણા ઓલા બાવળિયા નીચે ઓલ્લા પણ તો એ ડટાઈ જશે. એના કારણે આપણે જગ્યા ફેરવી ઘણા સમયથી એક બે ને ત્રણ ઠેકાણે આપણે વિડીયો અપલોડ કરીએ છીએ. અને આવી રીતનું કંઈક લોકેશન છે. તો વાદળા બાદળા છે મધરા મધરા, પવન એમ તો ઘણો છે, દરિયાની અંદર હજી સોડા સોડા મોજા છે. આમ જો કે સ્થિર પડી ગયો, ઘણો સ્થિર પડી ગયો, વાદળાની અસર દરિયામાં મટી જશે, ઘણો સ્થિર પડી ગયો. અને આપણો જો આ બધું લોકેશન હતું ને બધું બુરાવા મળ્યું છે. બોલે તો કાદી અહીંયા સુધી ખુલ્લી હતી, તમને આ બધી કાદી ખુલ્લી હતી, બધી ઘણી ખરી બુરાવા મળી છે ને હવે કાદી આ બુરાઈ જાય, કેમ કે હવે વરસાદની બહુ જ શક્યતા ઓછી છે. તો હવે પછીના વરસાદ બધે થાય છે, કદાચ ને વાવાઝોડાના કારણે નો છા હોય ના થાય છે, આમ તેમ આડું વળું બધાનું હોય, કાંઈકનું કાંઈક યાર કાંઈકનું કાંઈક તો વરસાદ થતા જાય. પણ અમારા દિયાળ ગામની અંદર મેં કીધું કે આ કાદી ડો બુરાઈ ગયા. એટલે આમાં અહીંયા બુરાઈ ગયા લેતી અહીંયા આવડિયા. તે દિવસે મેં કીધું, બોલે તો પંદર જમણ પહેલાં મેં કીધેલું હતું મારા વિડીયાની અંદર કે હવે વરસાદ ઓછા થાય આપણે અહીંયા, એમ નહીં થાય હવે એમ. ને હકીકતમાં વરસાદ છે ને આવું વાવાઝોડું ભરેલું તો ભયંકર તોફાન આવી ગયું, તો વરસાદ અમારે કહેવા પૂરતી ખાલી છો જેવો તેવો, આમ આવ્યા બહુ કર્યો દુનિયાનો આવતો, પણ ખાલી હાવ જેવો તેવો વરસાદ છો, એટલે કે બહુ કાંઈ છો જ નહીં એમ, જેવો તેવો વરસાદ છો એ તો કંઈ વરસાદ જ ન કહેવાય એવો વરસાદ છો. તો બધે તો ધોઈ નાખ્યું, પણ આપણે માતાની દયાથી વરસાદ માપસર આવ્યો, પવન અને એવું બધું આવ્યું, થોડુંક ડાયડો બેડો આ તે નુકસાન શું ઝાડવાને, પણ કાંઈ વાંધો નહીં. તો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં નવી વખત આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળશું આપણે બીજા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાય મિત્રોને જય માતાજી, બાય બાય, ટાટા. પણ મારો બેટો કથા શરૂ કરી કે વાર્તા એ મને ખબર પડી. Bye bye, subscribe.